આ તરફ Junagadh માં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી. જૂનાગઢના ભેસાણની સરકારી વિનયન કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસરે વિદ્યાર્થીનીની છેડતી અને અશ્લીલ મેસેજો કર્યાનો આરોપ લગાવ્યો અને સ્ક્રીનશોટ પણ વાયરલ થઈ રહ્યા છે. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસર સચિન પીઠડિયા સામે આરોપ લાગ્યા છે અને વાત આટલેથી અટકી નહીં. કોલેજના ઇન્ટરનલ પરીક્ષામાં ઓછા માર્ક્સ આપવાની ધમકી પણ આ ચેટમાં અપાઈ છે. આ સમગ્ર મામલો પ્રિન્સિપલ સુધી પહોંચ્યો હતો. તપાસ કમિટીની રચના થઈ અને કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલે કહ્યું છે કે આ મામલે સ્થાનિક સ્તરે કમિટી બનાવાઈ છે અને સમગ્ર મામલે રાજ્યના શિક્ષણ વિભાગમાં અહેવાલ અપાઈ ગયો છે. જોકે હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ નથી નોંધાઈ. બીજી તરફ પ્રોફેસરે લૂલો બચાવ કરતા કહ્યું કે મેં આવા કોઈ મેસેજ કર્યા નથી, આ બધા સ્ક્રીનશોટ ખોટા છે. આવનાર સમયમાં આ મુદ્દે તપાસની માંગ ઉઠી રહી છે, પરંતુ આ પ્રકારની હરકતથી શિક્ષણ જગતમાં ખળભળાટ.
જે વિદ્યાર્થીઓ મને શુક્રવારે અઠ્યાવીસ તારીખે ફેબ્રુઆરી મહિનામાં મને મળ્યા હતા અને એણે મને કીધું કે સાહેબ, અમારા માર્ક કાપી નાખે છે, અમારી હાજરી પૂરતા નથી અને બીજું અમને એવા એસએમએસ કરે છે. એટલે મેં એમને કીધું કે આપણે ત્યાં એક હેરેસમેન્ટ કમિટી છે અને બેન એના અધ્યક્ષ છે, ચેરમેન છે, એને તમે મળો અધ્યક્ષને અને મને ન કહી શકો તો એને તમે એ પ્રકારની ફરિયાદ કરો. પછી એમણે એવું કર્યું કે શનિવારે એ લોકો એના વાલી સાથે પોલીસ સ્ટેશન ગયા અને ત્યાં અરજી કરી અને પોલીસ સ્ટેશનમાં અમને બોલાવવામાં આવ્યા. એટલે અમે જે જાણતા હતા એ વાત અમે પોલીસ સ્ટેશનમાં કરી અને પછી અમારા લેવલ ઉપર અમે આ જે આખી ઘટના જે બની છે એ એની એ લખી તૈયાર કરી અને અમે કમિશનર.